હાલો મિત્રો, તો આજે છે રવિવાર. આજે હું આવી ગયો છું ગોંડલના સુરેશ્વર ડેમે. સમી સાંજે આજે વાતાવરણમાં મજા આવે એવું છે, ઠંડુ વાતાવરણ છે. નદી કાંઠે એક અદ્ભુત આનંદ લેવાની મજા આવી રહી છે. આપ જોઈ શકો છો, સુરેશ્વર ડેમનો આમ નીચેનો ભાગ છે. આમાં મેડમનું મોઢું આવ્યું. ફૂલે ફૂલ ડેમ ભરેલો છે પાણીથી. આપ જોઈ શકો છો મિત્રો, બહુ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. ત્યાં અહીંયા ભેળ ને એવું બધું લઈને આવ્યા હોય ને તો બહુ મજા આવે ખાવાની. આ હોટેલ લઈ જવા માછલા ખાઈ જોયું આવ્યા ને.